સુરક્ષિત શહેરનો દાવો અને સુરક્ષિત મહિલાઓ મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે અમદાવાદની ઓર્ચિડ વેલીમાં યુવતીઓ પરેશાન સરકાર બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવે છે અને અમદાવાદને દેશનું સૌથી સુરક્ષિત શહેર જાહેર કરે છે ત્યારે અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી ઓર્ચિડ વેલી સોસાયટીમાં ચાલી રહેલી દાદાગીરી જોઈને લાગે છે કે આ બધા નારા અને દાવો માત્ર કાગળ પર જ સારા લાગે છે આપણા નેતાઓ અને અધિકારીઓ મોટા મોટા સમારોહમાં મહિલા સશક્તિકરણની વાતો કરે છે પણ વાસ્તવિકતામાં મહિલાઓને પોતાના ઘરમાં પણ અસુરક્ષિત અનુભવ કરવો પડે છે ઓર્ચિડ વેલીમાં પીજી અને ભાડે રહેતા યુવકોની દાદાગીરી એટલી વધી ગઈ છે કે મહિલાઓ ત્રાઇમામ પોકારી ગઈ છે આ યુવકો અર્ધનગ્ન થઈને ગેલેરીમાં ફરે છે મોડી રાત સુધી મોટી અવાજે પાર્ટીઓ કરે છે અને મહિલાઓ સાથે ગેરવર્તન કરે છે આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે આટલી ગંભીર ફરિયાદો લઈને મહિલાઓ પોલીસ સ્ટેશન પહોંચી ત્યારે પોલીસ અધિકારીઓએ ફરિયાદ સાંભળવાને બદલે માત્ર મૌન ધારણ કર્યું જાણે ક્યાં સામાન્ય બાબત હોય જો આ ઘટના કોઈ મંત્રીના બંગલા કે મોટા અધિકારીના એપાર્ટમેન્ટમાં બની હોત તો શું પોલીસનું વલણ આવું જ રહ્યું હોત શું ત્યાં પણ પોલીસ એફઆઈઆર નોંધવાની ના પાડી હોત કદાચ નહીં અહીં કાયદોની વ્યવસ્થાનું કવચ જાણે પીગળી ગયું હોય એવું લાગે છે જ્યારે સોસાયટીના કચરામાંથી દારૂ અને બિયરની બોટલો મળે અને પોલીસ આંખડા કાન કરે ત્યારે પ્રશ્ન થાય છે કે કાયદાનું શાસન કોના માટે છે શું આ પોલીસ એ જ પોલીસ છે જેની પાસે ડબલ એન્જિન સરકારની સુરક્ષાનું કવચ છે

और पिछले दो महीने से हम लोग इस सोसाइटी में रह रहे हैं और इस सोसाइटी में सबसे बड़ा जो मेस है वो है पीजी वालों का तो जो बैचलर्स है बैचलर लड़के है या बैचलर लड़कियां जो है अनमरिड ये लोग यहाँ पर पूरी भीड़ इकट्ठा करके रखा हुआ है और ओनर्स ने हमको बिना पूछे ये वाला जो फ्लैट है उनको रेंट पे दिया हुआ है ज्यादा पैसे मिले उसकी वजह से बट आज हमको ये पता चल रहा है कि ये लोग अंदर नशा करते हैं घटा पीते हैं दारू पीते हैं ये सब नशा करके वो लोग स्विमिंग पूल में भी कूदते हैं ग्यारह साढ़े बजे रात को आके ले को भी वो छिड़की करते हैं अगर हम कुछ बोलने की कोशिश करते हैं तो वो उल्टा हमको धमकी देते हैं कुछ लड़कों ने तो हमको कल भी मेरे को पर्सनली धमकी दिया, दिया और ये भी बोला बाद में देख लेंगे और हमको किसी चीज का सपोर्ट नहीं मिल रहा हम पिछले डेढ़ दो महीने से बहुत पोलाइटली ओनर्स के साथ बात करने की कोशिश कर रहे हैं जब हमारी बात कोई ऑनर नहीं सुन रहा है और न ही वो अपने अपने टेनेंट्स को भी वो ऑनर्स बचाने के लिए नहीं आ रहे हैं हमारे लोग एलिगेशन लगा रहे हैं जबकि નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાસિંહ ગુજરાત નું જેને સૌથી સેફેસ્ટ સિટી કહેવામાં આવે છે એવા અમદાવાદ વિસ્તારમાં જે સેલા છે એ સેલાના

ત્યાં રાળો પાડી પડી ચીસો પાડી પડે કીધું ભાઈ આ વ્યક્તિઓ વિરુદ્ધ તમે ફરિયાદ નોંધો અને એ ગુનેગારોને તમે સજા આપો જયારે આ વાત એ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી તો એ પોલીસ સ્ટેશનમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ મહિલાઓની ફરિયાદ લેવામાં નથી આવતી જે સમાજમાં કહી શકે કે મહિલા સશક્તિકરણની વાતો કરવામાં આવે છે મહિલાઓની એટલે કે નારી વંદનાની વાતો કરવામાં આવે છે જે સમાજની અંદર બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરવામાં આવે છે એ જગ્યાએ પોલીસ સ્ટેશનમાં કહી શકે ઉચ્ચ અધિકારીઓ જે છે એ આ બહેનો રીફરી ફરિયાદ સુધી નથી એ કરવી વાસ્તવિકતા છે અને ગુનેગારોના પ્રાઇવેટ ગાર્ડ બની અને ક્યાંક ક્યાંક પોલીસ અધિકારીઓને છાવરવાનું કામ કરતી હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને માની લે કે આ ઘટના કદાચ એમએલ ક્વાર્ટરમાં બની હોત માની લે કે આ ઘટના કદાચ જે પોલીસના જે ક્વાર્ટર હોય એમાં બની તો શું એ પોલીસ ફરિયાદ નો નોંધત પોલીસ તાત્કાલિક એમાં ફરિયાદ નોંધ પણ આ વિસ્તારમાં શા માટે આ ફરિયાદ નોંધવામાં નથી આવતી એ એક પ્રશ્ન